અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના રાજસ્થળી ગામે ત્રણ તારીખના રોજ, ત્રણ સપ્ટેમ્બરના રોજ પોલીસને જાણ થતાં કે કોઈ બાળકનું શંકાસ્પદ મોત થયેલ છે. તાત્કાલિક પોલીસ સ્થળ પર પહોંચી તપાસ કરતા અલી સૈયદ, કે જે એક વર્ષ બે માસનું બાળક મૃત્યુ પામેલ, જેનું અકસ્માત મોત ગુનો દાખલ કરવામાં આવેલ. આગળ તપાસ કાર્યવાહી કરતા ધ્યાનમાં આવેલ કે તેના દાદી કુલસનબેન હુસેનભાઈ સૈયદ, કે જેની જોડે આ બાળક હોય અને તે ખૂબ જ રડતું હોય, શાંત ના રહેતું હોય, જેથી તેના ગાલ પર, કપાળ પર બચકા ભરવામાં આવેલ. આ ઉપરાંત મોઢા પર, હાથ પગે માર મારવામાં આવેલ, જેથી મૂળ ઈજા થયેલ, જેનું આગળ તપાસ દરમિયાન નક્કી થતાં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. કુલસનબેન સૈયદની અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
માં તેમાં બાકી બધા વગડાનાવા એવી કહેવત છે, પણ આ તો ચૌદ માસના દીકરાની દાદીએ જ પોતાના દીકરાના દીકરાની હત્યા કરી નાખીને પોલીસે એડી દાખલ કરી ત્યારે નવો જ ફણગો ફૂટ્યો અને ચૌદ માસના બાળકના મોં પર ઈજાના નિશાને શબનું ફોરેન્સિક પી એમ કરાવ્યું અને પોલીસે ચૌદ માસના દીકરાના દાદીની હત્યામાં ધરપકડ કરી. ત્યારે શું છે સમગ્ર મામલો, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. વીઓ એક અમરેલી સિવિલ હોસ્પિટલમાં ગત રાત્રે એક ચૌદ માસના બાળકની લાશ આવી અને ચૌદ માસના બાળક અલી સૈયદને મોં પર બચકા ભરેલા ઈજાઓના નિશાન જોવા મળ્યા. પોલીસે પૂછપરછ કરતા અમરેલીના રાજસ્થલી ગામના મુસ્લિમ પરિવારનો અલી સૈયદનું શબ શંકાસ્પદ જોવા મળ્યું અને પૂછપરછમાં ખુલાસો થતા પોલીસ પણ ચોંકી ઉઠી. પોતાના દીકરાના દીકરા એવા ચૌદ માસના અલી સૈયદને તેની સગી દાદી કુલસુમ સૈયદે રાત્રિના બાજુમાં સૂતો હતો ને ખૂબ રડતો હોવાથી હાનો રહેતો ના હોવાને કારણે ગુસ્સે ભરાઈ અને અલી સૈયદને મોં પર ભચકા ભરી લીધા અને ધોલ થપાટ મારતા અલી સૈયદનું પ્રાણ ખંખેરું ઉડી ગયું ને ચૌદ માસના અલી સૈયદનું મોત નીપજ્યું હતું. જ્યારે એક સગી દાદી કુલસુમ સૈયદ જ પોતાના દીકરાના દીકરાની હત્યારી બહાર આવતા પોલીસે આ હત્યારી દાદી કુલસુમ સૈયદની ધરપકડ કરી લીધી હતી ને સમગ્ર પ્રકરણ પરથી પરદો ઊંચકી લીધો હતો. બાઇટ એક ચિરાગ દેસાઈ, અમરેલી. વિયો ફાઇનલ દીકરા માટે પરિજનો માનતા બાધા આખડીઓ રાખતા હોય છે, પણ આ તો કેવી જનની દાદી ગણવી કે જે માત્ર ચૌદ માસના પોતાના દીકરાના દીકરાને રડતો હોય અને હાનો ના રહેતા ક્રૂર રીતે બચકા ભરીને માર મારતા ચૌદ માસનું બાળક મોતને ભેટ્યું અને દાદી જેલના સળિયા પાછળ ધકેલાઈ ગઈ.